ಓಲ್ ಇಂಡಿಯಾ ರೇಲ್ಮನ್ಸ್ ಫೆಡರೆಶನ್ ಆಹ್ವಾನ ವೆಸ್ಟರ್ನ ರೇಲ್ವೆ ಎಮ್ಲೋಯಸ್ ಯುನಿಯನ್ ಬಡೋದಾ ಮಂಡಲೆ ಆಟ ತಾರೀಕು ಲೈನ ಅಗ್ಯಾರ ತಾರಕಿ રોજ સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી આ રિલે ફાસ્ટનું આયોજન કરેલું છે એ રિલે ફાસ્ટનો આજે ત્રીજો દિવસ છે અને રિલે ફાસ્ટનો અમારો એક સિંગલ એજન્ડા છે કે અમે એનપીએસને હટાવવા માગીએ છીએ અને ઓપીએસ ફરી પાછી લાવવા માગીએ છીએ અને પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો આપેલા હતા પણ સરકાર અમારી વાતને ધ્યાન પર નથી લઈ રહી એના માટે થઈને અમે લોકોએ આ ચાર દિવસના રિલે ફાસ્ટનું આયોજન કરેલું છે અને જે સરકાર પ્રત્યે અમારો આક્રોશ છે કેમ કે સરકારના જેટલા પણ નેતાઓ છે એ એનપીએસ લઈ રહ્યા છે ડિફેન્સ સિસ્ટમ જે છે એ ઓપીએસ લઈ રહી છે જ્યુડિશરી સિસ્ટમ ઓપીએસ લઈ રહી છે તો અમારા સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારીઓનું શું માગ છે એવો આક્રોશ સમય સરકારને બતાવવા માટે આ ચાર દિવસના રિલેપાસ્ટનું આયોજન કરેલું છે